જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
ડોહા, એ ડોહા, ડોહાવ.
હું થા ઊંઘવા દે કોકને.
ઊભા થાઓ, ઊભા થાઓ. હું છે? આખો દાડા ઊંઘવામાં ને ઊંઘવામાં જ જિંદગી ગઈ તમારી તો.
તાણે હું તારે શું પાડા પહેણાવે તને તારે?
પાડા પૈણા નહીં, પણ આ છોકરાને પૈણા છે એ તો યાદ છે કે એ ભૂલી ગયા છો તમે એમ કહેજો.
ઊંઘવા દે હોય. છોકરાને પરણાય કે ન હોય ને, હવનું હવ પરણાવે છે, મેં પરણાવ્યો, પણ તમારે વહુ બેટા નાહી ગયો છે તે રિહાઈ આખો દાડો રિહાઈ બે તો હું તને કેટલા મહેમાનો લઈ લઈને દોડ દોડ કરું, ના આવું તો કોઈ નહીં.
એ બસ હું એ
શું થયું માં?
તાણે હું એ મારા હાડું અને તારા મોરવાઈ એ કોઈ કશું કરતા નહીં.
આ તો તે હવે એમાં મારો વાંક, પણ એમાં મારો વાંક તો મને કઈ કઈ જાણો તારે સંભળાવો છો.
તાણે એ તારે બુનના નહીં થતા, તારે નહીં થતા એ રાય તો તારે બને નહીં થતા.
ઘેરથી થાય છે ને માર બનાવી થાય ને તમારે હારું. પણ હવે જે થયું, પણ લાવી તો પડશે કે કોઈ થોડી ફોન તો રહેવા દેવી પડશે.
એ વાઘુજી વાઘુજી કરીને વાઘુજી વાઘુજી તો ના આમાં તો તારા આજે છોકરા નહીં કરતો તો શું કરવા જવું છે?
કોઈ લાંબી નહીં મેલો કે શાલ વળી આજ સુધી દાદર મારો નહીં, આજ સુધી દાદર મારો ને હવે શું દાદર મારશે રે?
દાદર ના મારે કોઈની તીર તો મારશે કે
તો તારે બને એ વાઘુજી તારે મોરવાઈ બન્યા છે ને મારા હાટું બન્યા છે.
એના પૈસા ના ફરવાનું હોય આપણો.
પણ ઈવોના કેવું તો.
બંધ કરે એમ અહીંયા આવું હોભળી જવું પાછા તમે નાટક ચાલશે મને નોમ લેતા જ પાછા આયા. 2 વર્ષથી બાયડી બેસી રહી છે ને મોરવાઈ બન્યા છે. આવો આવો આવો
આટું.
આવો બાબુજી,
આવો.
આવો, મજા હારી.
આવો આવો આવો.
બે
શું કરે મારા બુન, મજામાં?
આવો, મજામાં.
હા, શું કરું હું એ ખાઈ આ ભેંસો મારે તો પેલો ભેંસ વેચવી છે.
હા.
ગરાક આયા હતા તે વળી કે હું પસા કહું ને રાય વળી 35 45 35 45 મુકો ના લેવો જવા દો, તે પાછા કાઢી મેરે.
હમ.
અને પેલું કોક કરો કે હું આ તમારે હાડી આખો દાડો બોગા તમે વળી હાડું એ બન્યા ને મોરવાઈ એ બન્યા છો છોકરાને મારે તે શું કરવાનું છે કહેજો.
તો પણ હવે ના હોય તો
પછી મારા હું તો પછી સાવધાન ભાઈ લઈને જાઉં છું તો છૂટા છેડાની વાત ડાયરેક્ટ પછી આપણે તાણ પછી શું તાણ હું એ બધું ચાય ચાય બેસી રહેવાનું.
નહીં છૂટા છેડા લેવા.
મોરવાઈ હું છું,
છોકરો શું હજી મારે તો કોઈ ગયડો નહીં, જો ધોળા બાલ નહીં આવી હું તો બીજો પરણાઈ ગયો.
મોરવાઈ હું છું. એ બધો જે વોક છે ને એ તમારા વેવાઈ ચોસ.
તો એમ તો કહું છું અમારે તો કકરી કકરી થાય છે. હું તમે કોઈક બે શબ્દ કઈ લેવા મેલવાનું કોઈક કરો.
હું કહું ના હોય તો
એ બહેડી છે એ ગોડી કે ના ઠેલો ભાઈ આવતી રહી ને ઘર રાખવું હોય તો ઘર બધું હોય તો
તમે તો જઈને સમજાવો અને લાવો, આ હારું ના લાગે આ બધું આવે.
ના બોલો,
ના ના, તમે જાઓ તો કણ અને સમજાઈને હોય બધું પતાવટ કરીને લાવવાનું કરો.
ફરી બોલો, શું કહો છો?
એ તો
એટલે ઈવોન મોય ઠેકોણો નહીં, મને ખબર થાય.
જો વાઘુજી, હું તો મારી સહેલીને પહેલી એક વાત, તમે મોરવાઈ છો, તમે કામ કરો છો, એ હું કહેવું છે એ અને હું જે ફાઇનલ ફેસલો લેવો હોય ને એ તારે આવીને કયો આપણે જે કહીએ આપણે
હમ હમ હમ
હા, કમ્પ્લીટ.
રાજી છીએ, અમે રાજી જ છીએ. મારા છોકરાને જો છૂટાને કે છૂટું આનું કે બધું જે હોય અને અમારે શું રાખવાની ના.
જો એ આ જીને વહુ છે ને એની માની સરમણી આવે છે. એની માં કે છે
આ તને હાસી વાત ના કહું, આ સોળીઓને સડાવ ને તો એની માયો છરાવ.
એ સરાઈ સરાઈ અને જજે એનું આમ કે ખમતી ના ને હોમ હોમ બોલજે ને એમનું શીખવાડ્યું.
હાસી વાત છે.
એ બધો ઈવોનો હક છે, વેવાઈઓનો હક છે બધો. અને જૈન બંધ થઈ જાય, જૈન કહું છું કે ના ગમે તો છૂટું લઈ લ્યો.
તમે
બસ જશો ધનભાને આવશે કે એકલા બધા.
છૂટું નહીં લેવું તમે હું વાઘુજી છૂટું છૂટું તમે હું માંડ્યા?
અલ્યા આપે તો નહીં લેવું, પણ એવા ના હોય તો તું એ બધા હારી હમણાં તમે દીભાય હમણાં હાલ કજુ સપ સપ ખબર કોઈ પડે ના.
પણ વાતે વાતે છૂટું છૂટું છૂટું
ભાઈ રામ માણસો વાળી વચ્ચે સપ સપ કરવાનું.
મોરવાઈ તો કેવું, મોરવાઈ તો કહેવું પડે બે શબ્દો.
તારા વારી.
એવાની વાત પૂરી થવા જો, એવાની વાત પૂરી થવા જો.
આ બે માણસો નહીં વાત કરતા તાણે પર
એ ભાઈ શી બોલો તો ગોટાળા પર છે, સમજણ નહીં પડતી વાતોમાં.
એમ નહીં, આમ બે મોટા માણસો વાત કરતો કે બહેરાને જાતી હોય તાણે વચ્ચે લપ લપ કરવાનું.
પણ વાતે વાતે તો છૂટું ના હોય ડોહા.
તમારે કોઈ બોલવા હશે ને એવોર્ડ નહીં આવવાનો.
તાણે હું વળી
5 મિનિટ નહીં બોલો તો ફેરી તા નોમ કમાવું છે ભાઈ.
તાણે હું બસ આમ ખબર પડે કે મહેલામાં કે મોત બોલવા વાળી તાણે હું વળી તાર નાટક ચાલ્યો.
તમે ઠંડા પડો, તે બધા શાંતિ રાખો. હારી તમે શાંતિ રાખો ને તું એ શાંતિ રાખ ભાઈ. હું જઉં છું ત્યાં ને બધાનો ગોણ કાઢી નાખું છું.
હા બસ તમે કહો પછી અમે તો જે તમારે હાડી કે હું પછી તમે કહો અમે કરશું પછી.
બસ બોલો, હું કયો કયો
હા બરાબર હે, તમે વાત કરી આવો ઈવન હું વિચાર છે ને ઈવન હું ખટકા છે એ જાણીને મને કહો, પછી આગળ વાત કરીએ તા.
બોલ, તારા કેવું છે?
એને હું બોલું છે અમે બે
ઉભો રહ્યા હોભરવા દે બરાબર પૂછ્યું
એવું.
તાર બોલ.
હા
પછી
હું તો કહું મોરવાઈ છો તો તમારે બધી ચિંતા આવી
હા
કાલ ઉઠીને પછી કહેતો ના આખું પાછું કઈ કોઈ પછી ના કહેતો કે પૂછ્યું નતું.
જાવ થોડી ઘણી.
હા હા
બધાનો ગોણ કાઢી નાખું. મારો એમને નહીં બન્યું તો હું પાછું છું.
પેલા પૈસા પૈસા છે કે
પૈસા જીતના જરૂર છે બધા હાલજો, બધું જ છે.
ભાડું હો હારજો જીયા હોડો લે સોટો સામે લે પેલી.
હોભરગ લાવો તો 200 પડ્યા જડો ને બોણ્યો હાથ મારવા દીકર મારે
હા હાલ દે લે. હાલ એક કામ કરો સામે સા પીને જો.
કિનાર
સારી પીવું
હા હાલ દે 2 રૂપિયા હોય.
કિનાર કે 200 રૂપિયા
પાર ખોજી હોટલ પી લ્યું.
હા અને હું કીધું આ ગુજમાર વાતો
એ બે હો કા બાબુજી
આટલું બેઠો. હા
સારું બાયડીને તમે એકલી બાજુ બોલાઈને પૂછજો પછી કાલ ઉઠીને આરા બે જણ કોઈ નાટક ના કરે. હું તો કહું ચોખ્ખો કાં તો કાલ ઉઠીને કે ટૂંપો ખાવા નાઠી.
એ નર્સિંગ કરે છે, આ કોલેજ કરે એટલે આ પેલી વેમાય સમજ્યા?
હા ના હોય એમ કાઢ્યા છે આ સુધી તને આ સુધી ના પર કે તમારા હાથ
લાવો
એ વાપરી કાઢજો અડધો ને પાછા ના વધારતા હતા
આ તો વાતો છે આગી પાછી કરતા તમારી આબરૂ મારી આબરૂ મળો.
ના. હા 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 એટલે સોટો સામે લે પેલો ભેસણ કરો એ ટીણીયા પેલો ખા.
બાપા
હેડે બેટા,
બાપા ગોમમાં જઉં છું.
ગોમો તો છે, જલ્દી આવી જજ પાસ.
હોવા. હારું. કોઈ લાબુ છે બાપા તમારે?
ના, કોઈ નહીં લાવવું.
હા હા હા, કોઈ લાબુ એટલે લેતા આવું ને.
ના, બીડીઓ કશું નહીં લાવવું.
હા હા.
મારે તો કોઈ નહીં લાવવું લ્યા, પણ તારા માટે મારા બૈરી લાવવી છે. ના ના, કેટલો વર થયો તને, 30 વર થયો, પણ છોકરાનો ડાળો પડતો નહીં. એના મેલ્લામાં એના હાથનો છોકરો એને જ ન કોળ્યો, એ કોળ્યો તો એ છોકરોનો લગ્ન થઈ ગયો, પણ એનો મેળ પડતો નહીં. નાના ભગવાનને શિખર હું ધારીશ.
શિવભાઈ, ઓ શિવભાઈ, અને આ
આવો
શું છે, મહેમાન આવ્યા છે કોણ?
એવો મહેમાન તો નહીં, આ પેલો બાજુ વાળો બોલે.
તાણ એવું છે, મુકો આ બોલાયા તો છે શું વિચારમાં ખોવાઈ ગયા છો તે બોલ્યા ના. મુકો બે વખત બોલાયા તાણે બોલ્યા.
લ્યા યાર, જો કા છોકરાની ચિંતામાં છોકરો મારા 30 વર્ષનો થયો, કેટલો હગો જોયો પણ શું હગાનો જ મેળ આવતો નહીં.
હા, એવું?
ચિંતા તો હોય કે યાર, એક ના એક છોકરું છે.
અરે વાત સાચી છે, પણ સારું અત્યારે એવું છે શિવભાઈ, અત્યારે દુનિયા દર્પણ છે. અત્યારે હારું આપણામાં વોક ના હોય પણ હારું છે કે શું થાય છે જ ખબર પડતી નહીં. બોલો.
વાત સાચી.
હા,
આવું છે ઘણો જોઈ જોઈને જતો રહ્યો છે કે જઈને ફોન કરશું વળીને તો ફોન જ આવતો નહીં.
હળો એવું છે હોય તો હું જોઉં. હળો કશું હતું નહીં.
શું હોય તો કરાવો.
હો, એ એના લાયક જોવો,
મારા છોકરું સીધું છે.
ખબર છે ને મને, છોકરું તો સીધું છે, કોઈ વ્યસન નહીં પાછું.
હા, કોઈ વ્યસન નહીં.
હા
હાઈટમાં થોડું નેનું છે પણ એ તો ચાલી જાય.
હમ ના ના, હેલો એવું હોય છે હું કહ્યું હો, ચોક્કસ ચોક્કસ.
શું હોય તો જોજો હો.
હું આ શેની ચિંતામાં પડ્યા છે તાણે યાર, સંબંધ થતો નહીં તો તમે શું કરો કે એમાં?
બીજું તો બધું જાહો જલાલ છે, પણ આ છોકરાને આટલી ચિંતા છે.
ના ના, વાત સાચી હો. હારો હળો જવું હો.
કાકાજી
કોણ છે?
આવો આવો બાપુજી,
અલ્યા.
આવો આવો મારો ભાઈ, આવો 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 આવો. ગોતરું ને આબુ
ના ના,
તમારા ટોટીઓમાં ઠેકાણો ના હોય, તમારા ખાટલામાં ઠેકાણો ના હોય.
હમણાં નવું બનાવી શકે એટલે હજી હરખું કર્યું નહીં. હા, શું દેવા કહું છું, આજ તો ઘણા દાડે ટાઈમ મળ્યો છે.
હવે મોરવાઈ છે એટલે એવું જ આવવું પડે. આમ તો ના આવીએ, પણ સંબંધ બંધોણા એટલે આવવું જરૂરી છે.
વાત સાચી છે. અમારે વેવાય ના રીહણું છે, અમારે તમારે જોડે શું રીહણું છે?
એ વાત માટે જ આવ્યો છું, એ વાત માટે જ આવ્યો છું.
કેવું અમાસા લાયા છો?
એ નામોય ઠેકોનો નહીં, એ છોકરામાંય છોડી તો ભાભી તમારી સંસ્કારી સીધી સાદી છોડી છે.
તો સંસ્કાર મી આલે એટલે થોડી તમારે સીધી જ હોય કે?
ના ના, આ એના મામાં ઠેકોણો નહીં, એના બાપમાં ઠેકોણો નહીં, એ છોકરામાં ઠેકોણો નહીં.
વાત સાચી છે મોરવાઈ વાઘુજી, પણ એ જમાઈને બોલો કોમ કરતા બોલો એવું તપસ ને જોરદાર આવે છે.
સાચી વાત છે. તમે તો લઈ લો કે છૂટું પાર આવે.
ના વાઘુજી, હવે છૂટું તો નહીં લેવું. હવે મારી છોડીને એક ભાવના બે ભાવ શું કરું કયો યાર?
હું કઉ છું લઈ લો તમે તાર.
ના વાઘુજી, છૂટું તો નહીં લેવું.
મારી વાત હોભળો, લઈ લો છૂટું, સુખી થઈ જાઓ.
અલે આ બીજો એ આવું ધર દાડો ધર દાડો તો હું લેવાનું કયો? છૂટું લેવામાં કયો?
છૂટું લઈ લો કઉ છું.
સારું હેડો તાણે.
હાર બે હેડો, ચાય પીવા નહીં બેવું ના.
બે હક દે. વાઘુજી બિચારા આવે હું કર, હું એ ફસોણું છું, એ ફસોણા છે. મારી છોડીને કેટલું દુઃખ છે તાણા.
એ જહોબા, અલ્યા જેમ બોલવાના પૈસા પડે છે થોડો. અલ્યા ના ના ના, કેટલા ટોયકા પાડે પણ બોલતાય નહીં.
અરે આવો કરો ભાઈ આવો.
જેમ કોઈ એમ નનુરા ફરો છો તે.
હું બોલું યાર, આ છોકરાની ચિંતા છે કયો.
બે તમ છોકરોને હની ચિંતા જ હોય.
અરે યાર, આ મારા પેલો બલ્યાના શું હગું થાય કયો, 30 વર્ષ છો તોય
કોણ હતા તમારા બલ્યાન?
એની ચિંતા મોય યાર.
અલ્યા હું હઈની ચિંતાઓ કરવાની. મારે માને છોકરાને જો કે મારા ઘેર પૈણા છે તો જાણે ઓઢો ફરતો હોય એવું છે અમારે.
ચમ
પછી તાણે શું એ 5 4 2 વર્ષથી અમારે તાણે ટીણિયાને બાયડી શું આવે તાણ મિલકત સાલમાં તો અમારા પરિણામમાં કોઈ મજા નહીં.
એવું છે?
અને એવી ચિંતાઓ ના કરવાની હોય. જેને જોડકું જોડેલું હોય ને તો ભગવાન ના ફરે તો ઓઢો ફાટી પડશે. હા, ઓઢા મરી જાય એવું કોઈ
તા હું વળી મારા બલ્યાના છું નહીં તે એની ચિંતા લઈને ફરું છું.
ના ના, એ ચિંતાઓ ના કરવાની હોય મારા ભાઈ. આમાં ટીણી એમને એમ ફરે બૈરા વગર.
એવું છે?
હવ
શું હેડે છે ગમમાં?
આ ગામમાં જઉં છું, થોડી બીડી પેટીનો ફોર્મ મેળાવે તો કાલ મહેમાન આવશે. હું તો પીતો નહીં પણ મહેમાન કાલે આવે છે. હા, અમારે છોડીને દિવસ ને એ બધો આવવાનો છે મને ઘેરથી ને બધો.
આ તો પેલા જેવું છે, પરણેલા રહું ને અઢાઈ રહું.
તાર તમે ડોશી મરી જાય તાણે જબર રોતા હતા.
<laughs> ભાઈ ડોશી પ્રત્યે પ્રેમ હતો એવો.
પ્રેમ હતો બરાબર લે. એ પેલી કુંડી શું છે પછી
આ પેલું દોયડું બતો તો પાણી લાગી જતું તું કા?
પાછો મેળ આવે તો બાજુમાં પછી ઘરની ગારવણી કરો છો તો પાછું રેલો બેલો હાલજો પાછું.
હા તે લઈ દો કે હું હતો લઈ દો.
હા સારું.
હો
હા બોલ.
અરે શું હોય તો જોજો કીધું આમાં બલ્યા.
હા વાંધો નહીં ભાઈ, મેલ તો કોઈ જોવું નહીં.
હો
આમાં તે તો છો જ.
આમ તો વાત સાચી છે.
આ બગલો ફાટી જાય મોની મોત.
<laughs>
આમાં ટીણિયાને બાયડી લાવવામાં લાવવાનું હોત બગલે ફાટી ગયું.
ખર્ચો કર્યો તો કોઈ સુખ નહીં,
લોટ કરશો આમ બગલમાં પરત ભરાઈને બગલમાં પરત ભરાઈને ફરતો તો ટીણીઓ મારો ટીણીઓ મારો પૈણા કેટલો હરખ હરખની બધી છાપ કઈ નાખી પથારી ગોળ.
કોઈ સુખ નહીં. ખરું મારે હો તાનો અઢો મરતો.
એના કરતી. હા આવો આવો.
હા
હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ.
વાઘુજી,
એટલે મેઠાભાઈ,
હો હો, શું આયા કહું છું?
હા,
શું જતા? હરે કૃષ્ણ હરે રામ ભજનમાં જતા હું?
હું થોડા કોમ માટે ગયો બહાર.
એવું છે એમ?
હવે થોડું કોમ હતું કા, એના માટે ગયો તું કે.
હા હા હા, એવું છે.
હું હતું
હવે હું તમને જાણનો ઓળખતો તો અઠવાડિયે તો તમે ભેગા જ થતા નહીં.
શેમ
તાણે થોડું કોમ હતું તમારું.
કે હું કોમ કે
સારું કોમ છે, ખોટું નહીં હો. આ તો તમે રોજ ફરો છો, ફરવા વાળા ખરા કે, એટલે વળી તમારે જો ધ્યાનમાં હોય તો વાત વળી કહું છું.
હા હા બોલ બોલ.
પેલા આપણે ચેહો નહીં, ચેહો એનો છોકરો પેલો બલ્યો, એનું ચોક હંધાળો કે જો હંધાળો તો આમ સંબંધ બબંધ થાય તો.
ઓ ઓ બધી ખબર જ છે. અને છોકરા મારે થોડી પ્રોસેસ ચાલુ જ છે અને એના માટે જ જઈને આવ્યો છું.
એવો શોકણ છે વળી.
આ કડવો ખરો કે એ કડવાના છોકરો છે ને જે ટીણીઓ, એનામાં ભલેવા નહીં લ્યા, એક નંબરનું દારૂ છે.
હા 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 હા
એટલે એનું છૂટું લઈ લઈએ તરત સીધો હોધો ત્યો બલ્યા બલ્યા હંગા થોડા દઈએ.
હા, પહેરેલી છે ને.
એ તો હું છૂટું લેવડાવું છું ને, મારે એની પ્રોસેસ ચાલે છે.
હા
હું જી આવ્યો એ ટીણીયાના હારા પાય, એના હારા કહીને છૂટું લઈ લ્યો, એ હારો તૈયાર થઈ ગયો છે, જોઈએ એ છૂટું થાય એટલે સીધું હોય કણ હવરાઈ દેવું.
હા હા, એવું? અરે કરાવો જ નહીં યાર, હું તો કહું છું આપણો તી વરનો છો અને એને ઘર પછી યાર બાયણું ખુલ્લું રહે યાર.
એ વાત હાજી
તાણે પેલા ચેહાને હવે કોમ થતું નહીં.
હો દીદી, હા
હો, આટલું કરો રે તમારું તો બધું તેવું પહેરણનું જે વિધિ તમે કરાવશો.
એના મારે પ્રોસેસ કરું છું.
હો હા, આટલું ધ્યાન રાખજો.
હા હા હા,
ડોહા ખાઈ લીધું કે નહીં?
ખાવા તો દે મારી હારી હાકા ખાઈ ગયું.
કેટલું ખાશો? બહાર આવજો, કોઈ ચિંતા જ નહીં તમને તો બાપા, ચિંતા મને મારી નાખો છો.
ચિંતા નહીં, ચિંતા નહીં તે બસ આખો દાડો બસ ખાવા દેતી નહીં. હું સર
કહું ના હોય તો હેડો. આ વાઘુભા હું ખબર લાયા હું નહીં તે મારા બનાવીને આપણે પૂછતા તો આવીએ કે ચેમનું છે ને હું નહીં ખબર પડે આગળ વાત કરવાની.
તો જ્યાં છે તે હમાસર પૂછી
એટલે હેડો ઈવન ઘેર જતા આવીએ એટલે ખબર આગળ પગલું ભરવાની ખબર પડે આપણને.
ને હેડ ને લે
લેડો પેલો બૂટ.
એ એ ટીણિયા, આ ઘરની વર રાખજે તારા માં તાર મહાની જઈને આવીએ.
ઘરની વર પછી રાખ્યો. મારી પાસે વાત હોભળો. અરે માહો માહો તેલ પીવા જો. મારી વાત હોભળો.
પણ શાંતિ શાંતિથી બોલ બોલ.
નહીં, મારી વાત હોભળો પેલા. મારે બૈરી જોતી નહીં, નહીં જોતી મારે.
હા, પડી રે કે પડી રે કે જોતી નહીં જોતી નહીં કરે હતા. ના ના તે
આ દાઢીમાં ચાર પોત તો ધોળાયા. આમ બંધ કરે પેલા વાઘુબા તાર માહો.
અરે હું મોહણીયામાં જ ના જઉં, પણ મારે નહીં જોતી રહી.
અલ્યા તાર માહો જાશે વાઘુ માહો તાણ
ઈ વાત કરવા ગયા છે તે હું કહું ભાડ લેતા આવીએ. હું વાત કરી હોમે વળાય હું કીધું જ ખબર પડે પછી તું તાર તાર જે ફેસલો લેવો એ લેજે.
એવું.
લે હેડ
તો માહો છે
હા, અમે જઈને આવીએ,
લેડો
માહો છે દુશ્મન છે ખબર પડતી નહીં કોઈ.
અમે જઈને આવીએ.
ના ના, માહો છે દુશ્મન છે.
હેડ કા હવે ગમે એમ તો તારો માહો જ છે. લે હેડ.
હડો માવું ચડો.
ના હું
આટલો કેસ પટે એટલે મારા શાંતિ થઈ જાય. ચોનું બધું રેડી થઈ જાય. અલ્યા આટલું હાવ હાવ હારી
હાટો
હાવ બને.
ભત્રીજા ભોળા ભત્રીજા ભેગું. હું તમારા ઘેર આવતો તો હું ત્યાં જી આવ્યો. હવે આવો આગળ બે ઉતરા.
તે પણ હું અમાર છે પછી અમારે વેવાઈ ના આ
ગોણ કાઢીને આવ્યો, વેવાઈને બેવાઈને ધમકાયા છે ને, કીધું તમારા સંસ્કાર જેવી ચીજ છે, તમારી છોડીને 12 મહિના સુધી બેહાઈ રાખો છો, તમને શરમ આપી દો.
ના ના,
કીધું અમારે, કીધું રાજકુમાર જેવો મારો ભાઈ હાડુનો છોકરો છે, કોઈ વ્યસન નહીં, કોલેજ કરે છે.
બરાબર બોલ્યા. ના ના, બરાબર,
બરાબર.
સારું બોલ્યું, સારું બરાબર કીધું.
કીધું કોઈ મારપીટ થઈ હોય, લાફા મિલ્યા હોય બરોબર, રિહાઈ બેહો બરોબર.
હા હા,
હા, એમ કહો કે અમારે ટીણીયાએ કોઈ મારઝૂડ કરી હોય, આર્યે કોઈ બોલી હોય.
અમાર હા,
હું તો હંમેશા સારું જ વિચાર્યું, કોઈનું ખોટું વિચાર્યું નહીં.
સાચી વાત.
અને અમે જો આપણે હાટું છે આ તમારા
પટ્યું
હારી હારી.
હાડી
પટ્યું.
નહીં પટાવવાનું, જમાઈ દેવાનું.
એ હું કીધું કેજો.
હા,
એ કિસ્સે અઠવાડિયામાં તેરવા એમ કીધું.
તમને તો માહો કહેતા મને શરમ આવે છે, માહો કહેતા શરમ આવે છે. તો માહો છો કે દુશ્મન છો પેલા ભાવના?
એ
ના ના,
હું ચાલ્યા.
ટીનિયા,
આ શિખર શોથી ભટકોણા શિખર આવા કોકની જિંદગી ઉકા ખરાબ કરો છો એમ કેવું છે?
એ એ ગજાળા માહો થાય તારા.
અરે પૂંછડામાં બેસી ગયો માહો ને માહો, તાણ પૂંછડામાં બેસી ગયો માહો માહો.
આ જો આને મેલજે, એક મેલજે ને.
હમણાં
માહી હમણાં એક લાવો હમણાં.
હું શરમ તો શરમ ના રાખવાની, મેલ નાખો.
આલી જો હું હમણાં હાલ હમણાં. ના ના, હું આલી જો હાલ હમણાં સટાક દે તક.
અને હમણાં બે જલ્યા હું ચાલ્યા ઓમે આ બધા હું તારા હું સમજાય ને સમજાય કોક.
ગમે એમ તો તાર માહો તમને એક લાફો ઠોકી દે.
અરે તમે હું લાફો મારો, હું લાફો મેકો, હું મારા ગાલ લાલ હાથે કરી નાખું હું.
આ જોજો, આ પણ તું
હું ચાલ્યા પણ એ કોઈ બે મિનિટ ઉભા રહે.
ના ના,
એના નાટક મારી આ એમ કે છે મને ખાલી.
હું ચાલ્યા તારા હું છે?
અરે માહો મારો વધાવા તો છો જો ને, પણ હાગુ તોડાવા વાળો છે માણસ.
હા,
અરે હાગુ તોડાવા વાળો માણસ અરે છે.
બંધ કર, બંધ કર.
ના ના, આ મોરવાઈ મોરવાઈ છે, મોરવાઈ કહેતા શરમ આવે.
બંધ કર જા બંધ.
ના ના,
લોકોને આ લોકોનો કોને કે આ કોને સળાયો લે તને?
કોઈ ચડાયો જ લાગે છે.
ચડાવ્યો નહીં, ઉભા રહો.
આ શિખર શું કોણ વાપરી ગયો છે ન્યા? હા
હા હોય એ તો
ના, નહીં લડતો, નહીં લડતો. શું ચાલે?
મેઠાભા જોડી શું વાતો કરતા હતા? હા,
કિયા બેઠો ભાઈ,
અળી ભોડાળ.
હું હતું તું મને ઓમાં છે
આપણે નહીં ઓળખતા ભાઈ, હરીપુરા શકો કુમો.
હા,
એટલે એ મેઠા પણ તું એને શીખવાડે.
મેઠોબા બે વાતો કરતા હતા કે આપણા ચેહોબા રે ને એનો છોકરો અઢો છે.
હા, હવે તે હરાના હમણાં તો મને ભેગો બદલ્યો એનો છોકરો.
ઉવા ઉવા, એટલે મેઠોબા વાતો કરે એટલે આપણા છોકરા તું હગું હોય ને વાતો કરાય,
અને એ છે તે શું પહેણી છે તે?
ઓઢો છે ત્યારે કે હેડ તો મારા ભાળમાં સલે કી, અને કે તો રહ્યો ને કળવાનો છોકરો ટીણીયો કી, એને કે અમે છૂટું જ લેવાનું છે કે એમ ના હાલો તો હું પા હાને અલાઈ છૂટું નહીં કણ ફોન ધાવરાવું કે.
હા, ભલે હાટું.
તાણ ફોન કરો મેઠાબાને, કરો ફોન,
ઓ બાપરે,
મને બી આવું કે
નંબર છે મારા જોડે, ઉભા ફોન કરું.
એટલે આ શું કે શું કે
સાચી વાત છે, નહીં લગ, સાચી વાત છે.
આ જોજે આ ર ર ર ર ર.
એટલે હાલા હાટું આ તો પેટમાં પેન પગ લો બા. મેં તો તમને મારા છોકરાને બાયડી લેવા મોકલ્યા હતા, છૂટું કરવા મોકલ્યા હતા, અને આ તો પાછો હજી છૂટું નહીં થયું ને.
સોજી
એક તમે પેલા શેલાના છોકરા બલિયાને હંધારવાની વાતો કરો. શરમ જેવું શરમ મારી માની છોકરાને હું ભીરાઈ છે, હું ભીરાઈ છે.
સોજી મારી બુન એમ કેજો.
હે એના બાયણા હું ભીરાઈ છે. આથી આ મારો હાટો નહીં, આ તને કરે બને બને જો કને તો તારો છોડ્યો તો નાખ્યો.
નહીં, મારા છોકરા મારા
હેડ બેટા હેડ, એ તો બહેની તો મૂલ્યા છે ને, અને છૂટો હલાવે તો હલાઈ દેજો, હલાઈ દેજો. આ તો હાટું થવા જેટલો બોલતો ને કે છોડ્યો પડી નાખો મારી માની છોકર.
આ તો
હજી મને ઓળખતા ઉભા રહો.
હેટ, આગળ ચાલો.
લે
ઘેરે કોઈ મારી વાત સાંભળતું નતું.
પણ આ ઓગણામાં ના આવતો કદી.
પણ બેટા તારે કેવું જોઈએ કે અમારે
ના ના, મારે તો શું કોઈ વાત જ ગમે છે.
હેટ. અરે બેટો જોકે આ તો મારા મને કર
બનેવી તમે શરમે ના આવી, શરમે ના આવી. મારી બૂન શીખર છો ને કઈ નહીં, હું તો સંભળાવે તમને.
આય તું હેડ ન હોય દઢ
ચપલા નહીં લેવા?
નહીં લેવા.
મારો બેટો આ શિખર છોકરો વાપરી ગયો છે લ્યા. છ કરીને મેળ આવ્યો તો કીધું છૂટું લેવડાવી કીધું હોય કે હવરાઈ ને સીધું પોત પછી કીધું ગામમાં કોઈ છોકરાનો ઓઢો તો ના કે. પણ હારું મારું બેટું હોભળી ગયો ના તો હારીએ છે હાઢુએ જા ને છોકરો એ જો જા તેલ પીવા તાને. પેલા તો કઈ ના આવ્યો છૂટું નહીં લે, એ છૂટું લેવાનો જ થવે. આને હું માફ કરજો ભાઈ, ભૂલ ચૂક થાય ભાઈ. અમારે જ્યાં બધા ઘણા અમુક માણસો હોય છે અને છૂટો લેવડાવું તો ત્યાં માટે આ અમે પ્લાન બનાવે પણ અમે સક્સેસ જ્યાં નહીં. અમે તો ખાલી કોમેડી કરતા ફાવે, આવા કઠલમ ના ફાવે એટલે હારી જાય, પેલા જીતી જા. વિડીયો તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.